Bhavnagar SOG police staff રાત્રે પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના આધારે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારના આડોડિયાવાસમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન અજય ઉર્ફે ભગત મોહનભાઈ રાઠોડના રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર રીતે રાખેલ ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ તથા બિયરનો જથ્થો મળી આવ્યો. પોલીસે દારૂ, બિયર, રોકડ તેમજ મોબાઈલ સહિત કુલ રૂપિયા 3,56,190નો મુદ્દામાલ જપ્ત કરી અજય રાઠોડ સામે પ્રોહિબિશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. Bureau report, SB news, Bhavnagar.